અચ્છા, તમે જ્યારથી છૂટ્યા, જેલની બહાર નીકળ્યા ત્યારથી સતત તમે સામાજિક પ્રસંગોમાં જઈ રહ્યા છો. ત્યાં ટીમલી ડાન્સ હોય કે પછી જે ટ્રેડિશનલ આદિવાસી ડાન્સ હોય, એ દરેક વસ્તુ તમારા વિડીયો સામે આવી રહ્યા છે. અને એમાં એક ગીત છે, એક જ ચાલે ચૈતર વસાવા ચાલે. કોમ્પિટિશન ભયંકર છે, મનસુખ વસાવાનું બી ગીત છે અને ચૈતર વસાવાનું પણ ગીત છે, પણ આ એક જ ચાલે ચૈતર વસાવા ચાલે એનો મતલબ શું થાય?
હું સ્વાભાવિકપણે ધારાસભ્ય હતા એના પહેલાં પણ કોઈ પણ પ્રસંગ હોય, અમને આમંત્રણ મળે તો અમે હાજરી આપતા હોય છે. અને જે પણ પ્રસંગમાં જઈએ, ધારાસભ્ય તરીકે ત્યાં પહોંચીએ છીએ તો એક સામાન્ય વ્યક્તિ તરીકે બધા સાથે હળીમળીને ત્યાં હોઈએ છીએ. તો અમારા આદિવાસી સમાજ હોય કે બીજા કોઈ પણ સમાજ હોય તો ત્યાં જઈએ છીએ, બેસીએ છીએ. તો લોકોમાં જ એક હાલના તબક્કે એક એ ચાલે છે, ટ્રેડ ચાલે છે કે બધા મારું સ્ટેટસ મૂકે છે, બધા મને સપોર્ટ કરે છે. અને જે પણ ગામમાં આવા પ્રસંગો હોય એમાં ત્યાંના લોકો આગ્રહ કરે છે, સામે જે બેન્ડ હોય એમને આગ્રહ કરે છે કે ભાઈ તમે એક જ ચાલે ચૈતરભાઈ ચાલે વગાડો, તો એ લોકોને વગાડવું પડે છે. એટલે આ એક લોકોનો પ્રેમ છે. મેં કે મારી પાર્ટીના કાર્યકરો કે કોઈએ આ ગીત બનાવ્યું નથી, લોકોએ સ્વયંભૂ ગીત બનાવ્યું છે. અને એમાં મેં તો સોશિયલ મીડિયામાં જોયું કે ઘણા નાના નાના ભૂલકા પણ ગાઈ રહ્યા છે કે એક જ ચાલે ચૈતરભાઈ ચાલે.
વિદેશમાં પણ અમુક વિડીયો સામે આવ્યા.
હા, વિદેશમાં ચાલે છે. હું થોડા દિવસો પહેલાં પંચમહાલ ગોધરા ગયો, ત્યાં પણ આ ગીત એમણે ચાલતું હતું. દાહોદ ગયા ત્યાં પણ આ ચાલતું હતું. તો અમારા પૂરા વિસ્તારમાં એક લોકોને એક ભરોસો છે કે આ ચાલશે, આ લડશે અમારા માટે, આ વ્યક્તિ કંઈક કરશે. એક ઉર્જા છે લોકોને, મારા પર એટલો બધો ભરોસો છે કે આ જ ચાલશે, હવે આ જ કંઈક કરશે અમારા માટે, એ ઉમ્મીદથી આ ગીત એ લોકો ગાય છે.
અચ્છા, એનો મતલબ શું થાય એક જ ચાલે? એટલે ગીત જે છે એક જ ચાલે આદિવાસી ચાલે.
હા, એમાં એવું છે કે લોકોએ ભૂતકાળમાં ઘણા નેતાઓ પર ભરોસો કર્યો, એ મોટા દિગ્ગજો હતા, ભરોસો કર્યો કે કંઈક કરશે અમારા માટે, કંઈક કરશે. પાર્ટીને નથી જોયા પણ અમારા સમાજના નેતાઓને જોઈને લોકોએ મતદાન કરી એમને જીતાડ્યા. બાદમાં જ્યારે લોકોના વિશ્વાસ પર એ લોકો નિષ્ફળ નીવડેલા છે ત્યારે લોકો હવે અમારા પર ભરોસો કરી રહ્યા છે કે એક જ ચાલશે, ચૈતરભાઈ ચાલશે. એનો અર્થ એવો છે કે આ જ કંઈ અમારા માટે કરશે, આવનાર ભવિષ્યમાં અમારા માટે જ્યાં પણ જરૂર પડશે કે જ્યાં પણ અમને એવું લાગશે તો અમારા માટે ઊભા થશે, અમારા માટે કરશે, એમાં ભરોસો છે અમારા પર. એના પરથી એ લોકો કહે છે કે એક જ ચાલશે, ચૈતરભાઈ ચાલશે.
ચલો ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર. આશા રાખીએ કે લોકોનો જે ભરોસો છે એ ભરોસો છેક સુધી ટકેલો રહે.
ધન્યવાદ.
આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.